લીલીયા મોટા માર્કેટિંગ યાર્ડ ખાતે રવિ કૃષિ મેળાનું ભવ્ય આયોજન. લીલીયા, તા. 14 ઓક્ટોબર. આજ રોજ લીલીયા મોટા માર્કેટિંગ યાર્ડ ખાતે રવિ કૃષિ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી (ટીડીઓ) સાહેબ, મામલતદાર સાહેબ, ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મેળાના કાર્યક્રમમાં તાલુકા પંચાયતનો સ્ટાફ, ખેતીવાડી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ, આંગણવાડી વર્કરો, આશા વર્કરો તેમજ લીલીયા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પી.આઈ. સાહેબ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. રવિ કૃષિ મેળામાં બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રવિ પાક માટેની નવીન ખેતી પદ્ધતિઓ, આધુનિક સાધનો તેમજ સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં અમલમાં મુકાયેલી વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. આ મેળાના આયોજનથી ખેડૂતોમાં નવી ટેકનોલોજી અપનાવવાની ઉત્સુકતા અને પાક ઉત્પાદનમાં વધારો કરવા માટે પ્રેરણા મળી હતી. રિપોર્ટ અનિલભાઈ વાળા, લીલીયા મોટા.